મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન થકી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા ભરૂચના જમ્મુસર ના કાવ્ય મુકામે અબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવ્યના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાતી આયોજિત રક્તદાન શિબિરમાં તમામ સમુદાયના યુવાનોએ ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો એકસો બે યુવાનોએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી યુવા માટે પ્રેરણાદાયી બન્યા હતા કેટલાક નવયુવાનો સમયના અભાવે પરત ફરવું પડતા નિરાશ થયા હતા કાવીના જનતા બલિદાન કરતા છે જે સાર્થક કરી બતાવ્યું છે ખૂબ જ ટૂંકા ગાળામાં રક્તદાન શિબિરને સફળ બનાવવા દરેક નવયુવાનો ખૂબ મહેનત કરી હતી આયોજક અબાબિલ યુથ ફાઉન્ડેશન વડોદરા તથા અંજુમન ટ્રસ્ટ કાવીના આયોજકો ખૂબ પ્રભાવિત થયા હતા ઇરફાન લીલી સુહેલ કડુચી મોહમ્મદ જાવેદ કાબા તથા અબાબિલ ફાઉન્ડેશન તેમજ બ્લડ બેંકના કર્મચારીઓએ રક્તદાન શિબિરની ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવી હતી સંવાદદાતા ડીએન વાઘેલા તુફાન એસપી ન્યૂઝ ચંબુસર